શાસક પક્ષનો ધારાસભ્ય હોય તો શું કઈ લોકોનું ભલું થઈ જાય? તો 156 સીટ છે, બધે ભલું થઈ જવું જોઈએ ને.
Jayesh Radadiya રસ્તો કરી દેવામાં આવ્યો, આવી વાતો ચારેકોર ચર્ચા ચાલી રહી છે. આ વાતને તમે શું માનો છો?
રાજકીય લેવલે છે ને ક્યારેય પણ કોઈ સંગઠનને એવું તો ન જ ગમે કે અમારાથી ઉપરવટ કોઈ નેતા થઈ જાય. આ જે જમીન માપણીનું ભૂત છે ને એ તો બહુ મોટું કૌભાંડ છે અને એ Jayesh Radadiyaને ખબર જ છે. પ્રચારમાં આવે ત્યારે તો મોટી મોટી વાતો કરે છે, ગમે તેવું હોય ત્યારે અમને કહેજો, પણ એવું કશું જ નથી.
નમસ્કાર, હું છું ભૂમિ જાની, આપ જોઈ રહ્યા છો Satyarth Manthan. મિત્રો, visavadar ની જીત અને જીત પાછળ કેટલા પરિબળો કામ કર્યા તેની અંદર સૌથી મોટો મુદ્દો હતો ખેડૂતો અને એમાં પણ ઇકોઝોન, અને તેની સાથે સાથે Gopal Italiaએ જે ત્યાં મહેનત કરી અને patidar વોટ બેંક પણ બહુ મોટા પ્રમાણમાં અસર કરી ગઈ, જેના કારણે Gopal Italia જીત્યા. આ બધા જ મુદ્દા ઉપર મારી સાથે વાત કરવા માટે ખેડૂત આગેવાન અને patidar અગ્રણી રમેશભાઈ પટેલ છે. આ વિડીયોમાં આગળ વધતા પહેલા તમામ દર્શકોને એક જ વિનંતી કરવી છે કે જે લોકો યુટ્યુબ પર આ વિડીયો જોઈ રહ્યા છે, ઘણા બધા લોકો આ વિડીયો જોવે છે પરંતુ યુટ્યુબ ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી, તો એ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું ભૂલશો નહીં. મારી સાથે રમેશભાઈ છે ને આ સંવાદને અમે આગળ વધારીએ છીએ. રમેશભાઈ, ચર્ચાની અંદર આપનું સ્વાગત છે. visavadarથી શરૂઆત કરવી છે. આપણે આજથી એકાદ મહિના પહેલા Gopal Italia જ્યારે ઉમેદવાર જાહેર થયા અને બંને પક્ષના ઉમેદવારો જાહેર નહોતા થયા ત્યારે ચર્ચા કરી હતી, પરંતુ હવે Gopal Italia ચૂંટાઈ ચૂક્યા છે, ધારાસભ્ય બની ચૂક્યા છે. તમને કયા મુદ્દાઓ એવા લાગ્યા કે જેના કારણે visavadarની અંદર Gopal Italiaને આટલી પ્રચંડ બહુમતી મળી, 17,000થી વધુની લીડ મળી, અને કયા એવા ફેક્ટર્સ તમને લાગે છે?
visavadarની જનતા જે છે એને કેશુબાપાથી શરૂઆત કરીને, જેને gujaratના નાથનું બિરુદ મળ્યું હતું, ત્યારથી આજ સુધી કાયમી માટે થઈને પ્રજાની પડખે ઊભા રહેવાવાળા, પ્રજાની પીડા સમજવાવાળા, ખેતી, ખેડૂત, જંગલ, જમીન બચાવવા માટે થઈને જે લોકો મુહિમ ચલાવે છે એમના પ્રત્યેનો એક સોફ્ટ કોર્નર ભાવ રહ્યો છે અને એની રીતે એ સાચા છે. કેશુબાપાની જે લાગણી હતી સમાજ પ્રત્યે, ખેડૂતો પ્રત્યે અને gujaratના લોકો પ્રત્યે, એટલે એ કોઈ પણ પાર્ટીમાંથી ઊભા રહીએ તો પણ એને જીતાડતા હતા. નેક્સ્ટ એના દીકરાને જેને ન જીતાડ્યા, મતલબ visavadarએ ન સ્વીકાર્યા, કારણ કે એ ફિલ્ડનો માણસ નહોતો. લોકોની જે પીડા છે, જે સમસ્યા છે એને વાચા આપી શકે એવું એની અંદર લોકોને ન દેખાણું, બરોબર. ત્યાર પછી કોંગ્રેસના આવ્યા, ત્યાર પછી આમ આદમીના પાછા એક ઉમેદવાર આવ્યા, આ પાછા આમ આદમીના ઉમેદવાર આવ્યા. ચાર ચાર વખત એન્ટી ઇન્કમ્બન્સી જે છે કે સત્તા પક્ષથી વિરુદ્ધ જે મતદાન થયું છે અને લોકોએ જે માહોલ બન્યો છે એને કન્ટિન્યુ રાખ્યો છે, તો ત્યાં એક સહજ વાત આપણે સમજી શકીએ કે 100 વાતની એક વાત, ત્યાંના લોકોની જે પીડાઓ છે, જમીનની હકીકત છે, તેનાથી વિરુદ્ધ આ શાસક પક્ષે કદાચ, મતલબ શાસક પક્ષે એ તરફે એને ધ્યાન નહીં દીધું હોય, બરોબર છે, કે ભાઈ ઇકો સેન્સિટિવ ઝોન હોય, જંગલના બીજા જે કંઈ કાયદાઓ છે, ત્યાં visavadar અને ભેસાણ એ તાલુકા પોઈન્ટ એવા છે કે જ્યાં બહુ મોટા ઉદ્યોગો નથી, ત્યાં જંગલ છે ને ડુંગરાળ છે, એટલે ખેતી ઉપર અને બાગાયત પાક ઉપર અને જંગલના એરિયામાં પશુપાલન ઉપર વધારે નિભાવ થાય છે લોકોનો. એટલે તેના જે પ્રશ્નો છે તેને જે કંઈ પારાવાર નુકસાન જતું હોય છે, એની બબે પેઢીથી જે આંબા ઉપર એની રોજીરોટી હોય છે, આંબા જ્યારે મેં રૂબરૂ મુલાકાત લીધી હતી ગીર ગઢડાના ગામોની અંદર પણ, કે એને એ વળતરની અંદર, એ વીમાની અંદર કે એમાં કંઈ આવતું નથી.
ઓકે.
એટલે એને ઘણી બધી મુશ્કેલીઓ છે અને એની મુશ્કેલી દૂર કરવામાં, એને કુદરતી આફતોની સામે રક્ષણ આપવામાં, એની ખેતીને, એના વ્યવસાયને બચાવવામાં શાસક પક્ષ ક્યાંક ને ક્યાંક ઊણો ઉતરો હોય અને દર વખતે ઠાલા વચનો આપતો હોય, દર ચૂંટણીમાં ઠાલા વચનો અને નવા નવા કંઈક ફતવાઓ અને નવા નવા ચૂંટણી ઢંઢેરાઓ આપતા હોય, તો લોકો એનાથી કંટાળ્યા હશે. એને જોઈતો હોય આક્રમિક મિજાજનો માણસ, લડાયક પ્રકૃતિનો માણસ, સારામાં સારી વાકછટ્ટાવાળો માણસ, ખોટાને ખોટા કહેવા વાળો માણસ અને પ્રજાના મુદ્દાને લઈ અને કાયમી લડવા વાળો માણસ એને જોઈતો હોય. પછી સરકાર ગમે તેની હોય, શાસક પક્ષનો ધારાસભ્ય હોય તો શું કઈ લોકોનું ભલું થઈ જાય? તો 156 સીટ છે, બધે ભલું થઈ જવું જોઈએ ને. ઉમેદવાર કોઈ પણ પાર્ટીનો હોય, આપણે એમ કે અહીંયા ભાજપ છે તો બહુ ખરાબ થાય છે, બીજા રાજ્યમાં કોંગ્રેસ છે, ત્યાંની પ્રજા સુખી સંપન્ન શાંતિથી જીવે છે. પોલિસી જે છે તે મેઇન વસ્તુ છે, પાર્ટી ગમે તે હોય. એટલે આ વખતે Gopal Italiaની અંદર આ લોકોએ visavadar અને ભેસાણની જનતાએ ભરોસો મૂક્યો છે, એને બહુ જંગી બહુમતીથી જીતાડ્યા છે. ખેડૂત સહકાર અને patidar સમાજને માટે થઈને જેનું અદકેરું માન છે એવા Jayesh Radadiyaને પણ ત્યાં એ લોકોએ કંઈ પણ એનો ગજ વાગવા નથી દીધો. અને ઘણી વાતો એવી હોય કે જે ક્યાંય ઓન રેકોર્ડ આવી ન હોય, પણ ગમે તેવા નેતાને આજે લોકો કહી દેતા હોય છે, બેબાક સત્ય કહી દેતા હોય છે, કારણ કે એને પણ ગળા સુધી આવી ગયું હોય. તો ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ છેલ્લા 2 વર્ષથી ત્યાં લડતી હતી. ગ્રાઉન્ડ ઉપરની એમની જે એક્ટિવિટી છે અને ગ્રાઉન્ડ ઉપરની એમની જે લડાયક પ્રકૃતિ છે એ ઉઠીને આંખે વળગી છે લોકોને. અને રહી વાત આયાતી ઉમેદવારની, તો ભાઈ હવે ઘણા ખરા બધા આયાતી ઉમેદવારો જતા, અમારા રાજકોટના સાંસદ જે છે તે પણ આયાતી ઉમેદવાર કહેવાય, પોરબંદરના સાંસદ છે તો આયાતી ઉમેદવાર કહેવાય એમ, બરોબર છે. તો એ કોઈ માયને રાખતું નથી, એ બધા એ વાહિયાત મુદ્દાઓ છે. એ તો જેની પાસે આયાતી ઉમેદવાર ન હોય, સ્થાનિક કોઈ આવો મુદ્દો ઉપાડે, પણ એની પાર્ટી પછી બીજા આયાતી ઉમેદવાર મોકલો જ હોય એને.
હા, બરાબર.
બરોબર છે. એટલે Gopal Italia વ્યક્તિગત રીતે, આપણે કોઈ પાર્ટીની કે કોઈ રાજકીય પ્રતિપક્ષથી વાત નથી કરતા, પણ વ્યક્તિગત રીતે આ લોકોની જે કંઈ સમસ્યાઓ છે એને વાચા આપે, ઇકો સેન્સિટિવ ઝોનને લઈને વિધાનસભાની અંદર એ મુદ્દો ઉપાડે કે ભાઈ ખેડૂતોને ખેતી કરવા માટે તમે આકરા નિર્ણયો એવા નાખ્યા છે. એક તો ખેતીની જણસીનો ભાવ ન મળતો હોય, અતિવૃષ્ટિ હોય, ખુલ્લા આકાશની નીચે એની રોજીરોટી હોય, ગમે ત્યારે એવા વાવાઝોડા ને એવા વરસાદ ફેંકે કે ગમે તેવો માલ જમીન દોસ્ત થઈ જતો હોય, ત્યારે પણ એને ધાર્યું વળતર ન મળતું હોય, અને એમાં તમે ખેતી ન કરી શકાય એવા નિયમો નાખ્યા છે વન્ય પ્રાણીઓ માટે. સારી વાત છે, એક જેને કહે ને કે સંરક્ષણ કરવું જોઈએ એનું પણ માણસના ભોગે તો નહીં જ ને એમ.
સાચી વાત.
બરોબર છે. એટલે visavadar ને ભેસાણની જનતાએ Gopal Italia ઉપર ભરોસો મૂક્યો છે અને આપણે પરમાત્મા પાસે પ્રાર્થના કરીએ કે એ ભરોસો સગોપાંગ પાર ઉતારે તો બીજી વખત એને અને બીજી કોઈ જગ્યાએ પણ આવા જે લોકો છે એની ઉપર પ્રજા ભરોસો મૂકે અને પ્રજા એમાં નાસીપાસ ન થાય.
Jayesh Radadiya રસ્તો કરી દેવામાં આવ્યો, આવી વાતો ચારેકોર ચર્ચા ચાલી રહી છે. આ વાતને તમે શું માનો છો?
જો રાજકીય લેવલે છે ને ક્યારેય પણ કોઈ સંગઠનને એવું તો ન જ ગમે કે અમારાથી ઉપરવટ કોઈ નેતા થઈ જાય એમ. પાર્ટીનું જે બંધારણ હોય, પાર્ટીની જે કે ડિસિપ્લિન હોય, કે પાર્ટીનો જે કે આમ જેને કહીને કે આમ હુકમ હોય, એનાથી વિરુદ્ધ જઈને જો એનું માન વધી જાય, એનું કદ વધી જાય, એનું કામ વધી જાય, તો કોઈ પણ પાર્ટી એના ખુદના માણસને એ કદ પ્રમાણે વેતરી નાખે. એ સીધી સાદી વાત છે. અને એની પાસે એવા કામ કરાવે, એવી જગ્યાએ મોકલે, એવા પગલા ભરાવે, એવા નિવેદન કરાવે કે એ વ્યક્તિ એની રીતે જ અડધો થઈ જાય. ઇકો સેન્સિટિવ ઝોન વખતે visavadar, ભેસાણ ને ગીરની ને સોમનાથ, ગીર સોમનાથ જિલ્લાના જે ખેડૂતો 2 વર્ષ થયા આમ જેને કહીને કે આમ ઉચક જીવે હતા કે ભાઈ આમાં શું થશે. આ તો ચૂંટણી આવી એટલે એ નિયમને લાગુ કરવામાં સરકારે થોડું ઢીલું મૂક્યું. એ કાયદો પાછો નથી ખેંચી લીધો, બરોબર છે.
મુલતવી રાખ્યું,
એને થોડોક મુલતવી રાખ્યો છે કે ભાઈ માહોલ ગરમ છે તો એને થોડુંક આપણે ઠરવા દઈએ.
ઠંડો થવા દે.
એટલે એ વખતે અને ખાતર સહકારી આગેવાન છે ને ભાઈ જયેશભાઈ રાદડિયા, ચૂંટણીમાં બોલી દે ખાતર ન મળે ત્યારે અમને કહીજો કાંઈ ન થાય કોઈથી, શું કરી લઈએ. અમે ખુદ કૃષિ મંત્રી સુધી ફોન કરેલા છે, અમે ખુદ કૃષિ મંત્રી સુધી ફોન કરેલા છે, ખાતરની અછત છે. ખાતર કઈ અચાનક જરૂર નથી પડતી, વર્ષોથી ખબર છે કે આટલું વાવેતર થયું છે તો આ ખાતરની આટલી જરૂર પડશે, બરોબર છે. એની સાથે નેનો યુરિયા આવતું હોય છે, નથી જોતું લોકોને, ભલે એવું ગમે એવું સારું હશે એમાં ના નહીં, મેન પાવર વધારે વપરાય છે નેનો યુરિયામાં, મતલબ એને પંપથી છંટકાવ કરવો પડતો હોય છે, તો એ ખર્ચાળ થતું હોય ને માણસો પણ ક્યારેક ઘણી વખત હાજર ન હોય. તો એ જે વાતો ચૂંટણીના સભા દરમિયાન ને પ્રચાર દરમિયાન થતી હોય એવું હકીકત હોતું નથી. અને ઘણી બધી વાતો અમને ત્યાંના લોકલ એરિયામાંથી જાણવા મળી હતી કે ખેડૂતોએ મોટો મોઢ પણ જયેશભાઈ રાદડિયાને ચોપડી દીધું હતું, બરોબર છે. એનો એવો બધો પ્રભાવ હોય તો કદાચ ત્યાંથી તે વાતને સોશિયલ મીડિયામાં લીક ન થવા દીધી હોય. નાની બેઠકો હોય, મોટી સભા ન હોય, ગામડાની અંદર ખાટલા બેઠક હોય કે કોઈ ચોકમાં બેઠા હોય, તો ત્યારે લોકો કહી દે કે અમારી ખેતી બરબાદ થઈ રહી છે, અતિવૃષ્ટિમાં મારા 3 પેઢી જૂના આંબા પડીને ભાંગીને જમીન દોસ્ત થઈ ગયા છે, અમને ટાઈમસર ખાતર નથી મળતું, અમે સિંહને મારીએ છીએ તો અમને આ સજા થાય છે. અકસ્માતે સિંહ મરી ગયો, સિંહને મારવા માટે કોઈ ખેડૂત રાજી ન હોય, કોઈ પ્રાણીને ખેડૂત મારવા માટે રાજી ન હોય. અકસ્માતે ખેડૂતની જગ્યાની અંદર, ખેડૂતની મિલકત ખેતરની અંદર જે પ્રાણીનું મોત થાય છે તો આવી આકરી સજાઓ અમને મળે છે. અમારા જ ઘરનાઓને કે અમારા માલ પશુને મારી નાખે તો 10,000 રૂપિયા જડે, 10,000માં શું થાય, બરોબર. એટલે ખેડૂતની જે પારાવાર વેદનાઓ છે તે સમયે કોઈ ખેડૂત આગેવાન, કોઈ રાજકીય પ્રતિનિધિ કે કોઈ સહકારી અગ્રણી ફરકતો નથી. અને જ્યારે ચૂંટણી હોય, મત લેવાના હોય, ત્યારે એનોય રાજકીય આગેવાન, એનોય સહકારી અગ્રણી જ્યારે આમ હથેળીમાં ચાંદ તારા બતાવતો હોય તો લોકો હવે તો ભેદ પારખી જતા હોય ને એમ કે ભાઈ આની કથની ને કરણીમાં ફરક છે. હું પ્રોપર જામકંડોરણાની વાત કરું ને તો હું ઘણી વખત લખેલું છે ને ઘણી વખત હું બોલેલો છું, મારી પાસે ઓન રેકોર્ડ છે કે 6,500 ખેડૂતો 7 વર્ષથી જમીન માપણીમાં ધક્કા ખાય છે.
જામકંડોરણાના.
પ્રોપર જામનગર જામકંડોરણા તાલુકાના 6,500 ખેડૂતો રાજકોટ સર્વે ભવન જે છે ત્યાં ધક્કા ખાય છે. જમીન માપણીના જે કંઈ લોચા લબાચા જાણી જોઈને કરેલા છે, ભૂલ ભરેલી અને જાણી જોઈને જે ખોટી જમીન માપણી કરી છે, જે પ્રમોલગેશનના, જે ટિપ્પણના, જે શેઢાના, જે દબાવના, જે વધઘટના ફાઇલો છે. પડધરી તાલુકાની મારી 8,260 અરજી, પડધરી, લોધિકા અને રાજકોટ તાલુકાના 3 તાલુકાના 150-125 ગામની 21,000 અરજીઓ. કેટલી વાંધા અરજીઓ? 21,000 અરજીઓ ખાલી આ 3 તાલુકાની હું કહું છું તમને. પડધરી તાલુકો, લોધિકા તાલુકો અને કોટડા સાંગાણી તાલુકો, આ 3 તાલુકો. એટલે આ વખતે કોઈ ખેડૂત આગેવાન, ચૂંટાયેલો પ્રતિનિધિ, કોઈ સહકારી અગ્રણી, કોઈ પણ જેને કહીને કે આ ધારાસભ્યો ક્યાંય ફેરફાર, બધાને ખબર છે કે સર્વે ભવનમાં કેટલા રૂપિયા દઈને કામ થાય છે. 2 વર્ષ પહેલા જ્યારે હલ્લા બોલ કર્યું ત્યારે તે સમયે ત્યાંના જે કંઈ મેઇન અધિકારી હતા રાજેશ ગાંધી કરીને, એના આવી રીતના હેઠે પલોઠી વાળીને બિહારીને 1.5 કલાક સુધી બધા જ મીડિયાની હાજરીમાં લેફ્ટ રાઈટ લીધી.
હમ હમ
એને સ્વીકાર્યું, તેના મોઢે મીડિયાની સામે રેકોર્ડ છે કે હા ભાઈ, અમારે આ ઓફિસમાં પૈસાના વહીવટથી કામ થાય છે.
ઓહો,
બરોબર છે, પૈસાના વહીવટથી કામ થાય છે.
એટલે છતાં આ કહેવાતા સહકારી આગેવાન કાંઈ કરી શકતા નથી.
એ બધા એક જ વસ્તુ કે ના, ખેડૂત માટે બહુ સારો માણસ ફલાણો વ્યક્તિને, ફલાણો વ્યક્તિ સહકારી ક્ષેત્રમાં બહુ સારો માણસ, પણ એ તમારી ને મારી ઓળખાણ છે ને તો મારું વ્યક્તિગત કામ પતી જાય ત્યાં. કોઈ પણ નેતા પાસે વ્યક્તિગત કામ પતે. હું તો સમાજના મુદ્દાને લઈને જાઉં છું. ચાલો કે ભાઈ 1200 રૂપિયામાં જે મગફળી ખરીદી છે સરકારે, એ 1800 રૂપિયામાં વેચવા, 1800 રૂપિયા એને પડી. 1200 રૂપિયામાં ખરીદી, એની ઉપરનો તમામ ખર્ચો ચડાવી, ટ્રાન્સપોર્ટેશન, ગોડાઉનનું ભાડું નહીં, તોલાઈ નહીં, મજૂરી ને એ રજીસ્ટ્રેશન ઓનલાઈન એનું પોર્ટલ બનાવ્યું, 1800 રૂપિયા મગફળી પડી, એ પાછી 1100 બજારમાં સરકાર વેચવા ગઈ. તો એ લાભ ખેડૂતોને આપ્યો હોત તો ખેડૂત ક્યાં ફૂલાતો ન હમાત એમ. એટલે 1200માં તમે ખરીદી ખેડૂત પાસેથી 1155માં, સોરી 1155માં તમે ખરીદી, એ તમે વેચવા કાઢી ત્યાં સુધીમાં ટોટલ એની ઉપરનું વેરેન્ટેજ સહિત તમને 1800માં પડી. અને હવે ઓપન બજારની અંદર જે તે વેપારીઓને, જે કે મિલબરોને 1100 રૂપિયામાં વેચવા કાઢી,
હમ
બરોબર છે. તો એ 1800 રૂપિયા ખેડૂતને આપ્યા હોત, જે ભાવાંતર યોજના છે કે ખેડૂત વેચે છે ગમે ત્યાં, પણ 1800 ખેડૂતને 1200 આવ્યા, સરકાર 1800 દેવા માંગે છે, તો વચ્ચેનો 600 રૂપિયાનો ડિફરન્સ ખેડૂતને આપી શકાય.
હમ ઓકે.
કોઈ જાતની પરોજણ ન થાય ને, ગોડાઉનો રાખવાના, કોંભાળ કરવાના, હળગાવવાના, માટીઓ નીકળવી, આ વેલ્ડિંગથી હળગી ગયું ગોડાઉન ને ફલાણું ઢીકણું. હવે એ ખરીદી વખતે મામલતદાર કચેરીનો સ્ટાફ જે છે એ ખરીદીમાં રોકાય છે, એ એની સ્કિલ નથી. અને મામલતદાર કચેરીમાં બીજા અરજી માટે ધક્કા ખાતા હોય માણસો, અહીંયા માણસો ન હોય.
એટલે આ જે જમીન માપણીનું ભૂત છે ને એ તો બહુ મોટું કૌભાંડ છે અને એ Jayesh Radadiyaને ખબર જ છે. પણ હવે બધા શરતો અને નિયમોને નેવે મૂકી અને એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. અને એ બધું એને જેને કહીને કે શરતોને આધીન હોય ને બધું, કોઈ પણ પાર્ટીમાં જ્યારે જાય ત્યારે એના વિશે જે કંઈ બોલ્યા હોય બધું એને માફીપત્ર લખવું પડે અથવા થૂકેલું ચાટવું પડે અથવા શરતોને આધીન એની એન્ટ્રી હોય, બધાની હોય. ગોરધન ઝડફિયા હોય, Jayesh Radadiya હોય, પછી અમારે ભગવાન ભાઈ Gujaratના કૃષિ મંત્રી આપણે જે કંઈ છે રાઘવજીભાઈ હોય, બધા ભાજપની વિરુદ્ધ હતા, જે ભાજપમાં છે. તો હવે એને સરકારના અને પક્ષના આચારસંહિતાને લઈને ચાલવાનું છે. સમાજના, ખેડૂતના કે ગરીબ લોકોના કે પીડિત, શોષિત કે વંચિત લોકોના હક અને હિત માટે એને લડવાનું નથી.
વિઠ્ઠલ રાદડિયાનું આવું જ વ્યક્તિત્વ હતું.
તે લડાયક મિજાજના હતા, એમાં ના નહીં, પણ આખા સમાજને સ્પર્શતા જે મુદ્દાઓ હતા, આખા સમાજને સ્પર્શતા મુદ્દાઓ, એના આખા ખેડૂત સમાજને સ્પર્શતા મુદ્દાઓ જે ગામડાના, કે જે ગામડા ખાલી થઈ રહ્યા છે, ખેતીમાં વળતર નથી, એટલા માટે થઈને, તો એના માટે થઈને તે કોઈ કઈ નથી કરી શક્યું. વિરોધ કરવાથી ઊંચા, અને એ તો શાસક પક્ષમાં નહોતા એટલે વિરોધ કરે, બરોબર છે. એને એ લોકો શાસક પક્ષમાં વહી ગયા પછી કશું જ બોલી શક્યા નથી, કોઈ ન બોલી શકે. હજી સુધીમાં કોઈ તો બતાવો કે જે બોલ્યો હોય, જેની સરકાર હોય અને એમાં રહી અને સરકારની સામે સમાજના મુદ્દાઓને, ગામડાના મુદ્દાઓને, ખેડૂતોના મુદ્દાઓને લઈ રજૂઆત કરે. દરેક મંત્રી રજૂઆત કરે કે ભાઈ ખેડૂતોની આ પીડા છે તો તમે સરકાર શ્રી વગેરે વગેરે આમાં ધ્યાન દોરો. અને સરકાર ધ્યાન ન દોરે કે એમાં કઈ ઘટતું ન કરે તો એ જે તે રજૂઆત કરવા વાળો શું એનો વાળ વાંકો કરી લે?
એમ નહીં, એટલે મને તો એ જ વસ્તુ નથી સમજ. રજૂઆત તો તમે કરતા હશો, તો ચૂંટાયેલા પ્રતિનિધિનું કામ શું છે?
બધા કરે છે. અમે રજૂઆત કરી છે, એ રજૂઆત ન ફળે તો ચૂંટાયેલો પ્રતિનિધિ જે તે અધિકારીનો કે મંત્રીનો કે સરકારનો કાન પકડી શકવો જોઈએ ને. પ્રચારમાં આવે ત્યારે તો મોટી મોટી વાતો કરે છે, ગમે તેવું હોય ત્યારે અમને કહેજો, અમે તમારા માટે થઈને દિવસ રાત ઊભા જ છીએ, આમ છે ને તેમ છે, બધા કહે છે, બરોબર. પણ એવું કશું જ નથી. જે કંઈ છે એ કેનું છે, એના માટે કામ કરવા વાળા છે, એના માટે લોબિંગ કરવા વાળા છે, એને ફંડિંગ આપવા વાળા છે, એની જય જયકાર કરવા વાળા છે, એ લોકોના વ્યક્તિગત કામ પતે છે, ફક્ત ને ફક્ત વ્યક્તિગત. નહીતર એ એક સમાજનો ભાગ જ છે. જે લોકો એનો ઝંડો લઈને ફરે છે એ ખુદ સર્વે ભવનની અંદર જેમ અરજી એની પોતાની લઈને દોડે છે, બરોબર છે, પોતે દોડે છે.
ચોક્કસથી અમારી સાથે જોડાયા અને આ મુદ્દે વિસ્તૃત ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું નવી વાત નવા મુદ્દા સાથે. અને ફરીથી અનુરોધ કરું છું, જેમને આ વિડીયો પસંદ આવ્યો હોય કમેન્ટ કરીને આપનો પ્રતિભાવ જણાવજો અને સાથે જ અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ લાઇક, ફોલો અને આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર. Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ Satyarth Manthanનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.